નમસ્કાર દોસ્તો, અમદાવાદની અંદર ઇસ્કોન બ્રિજ ઉપર નવ લોકોનો જીવ લેનાર તથ્ય પટેલના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. તથ્ય પટેલને કોર્ટે એક દિવસના જામીન આપ્યા છે અને આ જામીન શા માટે આપ્યા છે તે જાણીએ આજના વિડીયોમાં. અમદાવાદ શહેરના ઇસ્કોન બ્રિજ પર એક વર્ષ પહેલા ઘટના બની હતી, જેમાં એક્સિડન્ટની ઘટના બની હતી અને નવ લોકોએ જીવ ગુમાવ્યો હતો અને તે સમયે કાર ચલાવનાર મુખ્ય આરોપી તથ્ય પટેલની ધરપકડ કરવામાં આવી હતી અને તે પછી તથ્ય પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને પછી કોર્ટે તેને જેલમાં મોકલી આપવા હુકમ કર્યો હતો. પછી તથ્ય પટેલે વારંવાર જામીન મેળવવા માટે અરજીઓ કરી હતી, પણ કોર્ટે એકવાર પણ જામીનની મંજૂરી આપી ન હતી. પણ કોર્ટે હવે તેના એક દિવસના જામીન મંજૂર કરી દીધા છે. તથ્ય પટેલના દાદા એક્સપાયર થઈ ગયા હોવાને કારણે તથ્ય પટેલને કોર્ટે જામીન આપ્યા છે તેની અંતિમ વિધિમાં જવા માટે અને ફક્ત એક દિવસના જ જામીન આપવામાં આવ્યા છે. જોકે અંતિમ વિધિ બાદ તેને ફરીથી જેલમાં લઈ જવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે.